નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના લેક્ચરમાં તરંગ પ્રકાશશાસ્ત્ર એમાં જેલબલી સ્પેશિયલ પાર્ટ વન જોઈએ છે. ઉનાળાની ગરમ રાત્રે હવાનો વક્રીભવનાંક જમીનની નજીક ઓછો હોય છે, કારણ કે જમીન ગરમ હોય છે એટલે જમીનની નજીક પાતળી હોય હવા, એટલે વક્રીભવનાંક ઓછો, અને જમીનથી ઉપર ઊંચાઈ જતાં વધતો જાય છે. હાઇગેન્સના સિદ્ધાંત પરથી આપણે તારણ કાઢી શકીએ કે જ્યારે પ્રકાશના સમાંતર કિરણપુંજને સમક્ષિતિજ દિશામાં આપાત કરતા તે જ્યારે પ્રસરતું હોય ત્યારે કિરણપુંજ કેવું થાય છે. તો મિત્રો, આકૃતિ પણ આપી છે, તમે નિહાળી શકો છો. જેમ જેમ પ્રસરતું જાય છે, બરાબર, એમ એમ શું થાય છે, હાઇગેન્સના સિદ્ધાંત અનુસાર કે તરંગ અગ્ર મોટું થતું જાય છે, બરાબર. તરંગ અગ્ર મોટું થાય અને પરિસ્પર્શનું પૃષ્ઠ દોરીએ તો આ જે તરંગ અગ્ર છે એ ઉપર તરફ શું થાય, વળે છે. જવાબ શું આવશે મિત્રો? હવે ઠંડુ હોય તો નાનું થતું જાય છે, આમ ઉપર તરફ વળતું જાય છે, એટલે સી આન્સર આવશે. માણસની આંખની કીકીની ત્રિજ્યા પોઈન્ટ પચીસ આપેલી છે અને સ્પષ્ટ દ્રષ્ટિનું અંતર પચીસ સેમી છે. પાંચસો નેનોમીટરના તરંગ લંબાઈવાળા પ્રકાશની મદદથી માણસની આંખ ખાલી જગ્યા જેટલા લઘુત્તમ અંતરે રાખેલી બે વસ્તુનું છૂટું છૂટું વિભેદન કરી શકે, અને ડીએમ. તો આકૃતિ પરથી આલ્ફા મિનિમમ શું થાય મિત્રો? જનરલી આપણી પાસે આલ્ફા મિનિમમનું સૂત્ર શું છે? એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી. અને આકૃતિ પરથી તમે નિહાળી શકો આલ્ફા મિનિમમ એટલે ચાપ છેદમાં ત્રિજ્યા અને ડીએમના છેદમાં આર. આપણે ડીએમ મિત્રો પૂછેલું છે, ડીએમના કરતા બનાવો એક પોઈન્ટ બાવીસ લેમડા આર છેદમાં ડી, એક પોઈન્ટ બાવીસ લેમડા છે પાંચસો નેનોમીટર, પાંચસો ગુણ્યા માઇનસ નવ ઘાત આર. તો આર શું છે મિત્રો? આર નજીક બિંદુ અંતર થશે પચીસ ગુણ્યા માઇનસ બે ઘાત અને ડી, ડી એટલે ત્રિજ્યા પચીસ સેમી. તો વ્યાસ કેટલો થાય મિત્રો? વ્યાસ પોઈન્ટ પાંચ થાય, બરાબર, એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત થાય. સાદુરૂપ આપણે આપીએ તો આ ઉડી જશે સો, ઘાતનું સાદુરૂપ આપીએ તો માઇનસ ત્રણ ઉપર જાય, આ પ્લસ અને માઇનસ બે ઉડાડી દઈએ, માઇનસ નવ અને માઇનસ ત્રણ એટલે માઇનસ છ થાય, પચીસ ગુણ્યા એક પોઈન્ટ બાવીસ એટલે ત્રીસ થાય, ત્રીસ ગુણ્યા માઇનસ છ ઘાત એટલે ત્રીસ માઇક્રોમીટર.
મતલબ ત્રીસ માઇક્રોમીટર. આપણો આન્સર શું આવશે મિત્રો? બી આવશે. મિત્રો, ત્રીજો એમસીક્યુ છે, એક જ સ્લીટથી બનતી વિવર્તન ભાતમાં મધ્યસ્થ અધિકતમ સાથેની કોણી પહોળાઈ સાઠ છે. મધ્યસ્થ અધિકતમની કોણી પહોળાઈ સાઠ એટલે મિત્રો ટોટલ સાઠ છે, એટલે અડધું થીટા ત્રીસ થાય. મધ્યસ્થ અધિકતમ માટે શું આવશે? ડી સાઇન થીટા, થીટા ત્રીસ is equal to lambda. તો લેમડા is equal to શું થાય મિત્રો? D by two. સ્લીટની પહોળાઈ બીજી સ્લીટ તેની નજીક મૂકવામાં આવે તો પચાસ સેમી દૂર રાખેલા પડદા પર, પચાસ સેમી દૂર એટલે કેપિટલ ડી પચાસ સેમી, પચાસ ગુણ્યા માઇનસ બે ઘાત મીટર. યંગની શલાકા જોવા મળશે. જો સ્લીટની પહોળાઈ એક માઇક્રોમીટર દસની માઇનસ છ ઘાત મીટર હોય તો શલાકા જોવા મળશે. જો શલાકાની પહોળાઈ એક સેમી હોય તો બીટા બરાબર દસની માઇનસ બે ઘાત મીટર, તો શલાકા વચ્ચેનું અંતર કેટલું? મિત્રો, બીટા બરાબર શું આવશે? Lambda D by D dash. હવે લેમડા બરાબર આપણે શું સાબિત કર્યું? D by two. D ડેશના કર્તા બનાવો, ટુ બીટા, સ્મોલ ડી કેટલા છે? માઇનસ છ ઘાત, પચાસ ગુણ્યા માઇનસ બે ઘાત, આ ટુ, અને બીટા બીટા કેટલા છે? માઇનસ બે ઘાત ઉડી જશે, આ પચીસ, પચીસ ગુણ્યા માઇનસ છ ઘાત એટલે પચીસ માઇક્રોમીટર. કયો આન્સર આવશે મિત્રો? ડી. એ આદર્શ પોલેરોઇડમાંથી એક અધ્રુવીભૂત પ્રકાશ આપાત કરવામાં આવે, બીજા એક પોલેરાઇઝર બીને એની પાછળ મૂકવામાં આવે છે. એક પોલેરોઇડ છે, એમાંથી પ્રકાશ આપાત કરીએ તો તીવ્રતા અડધી થાય છે. હવે બીજો આદર્શ પોલેરોઇડ છે, બીમાંથી પસાર થતી તીવ્રતા અડધી થાય છે. હવે ત્રીજા પોલેરોઇડ સીને એ અને બીની વચ્ચે મૂકવામાં આવે, અહીંયા બી છે અને અહીંયા સી છે, તો હવે બીમાંથી પસાર થતી તીવ્રતા આઠમા ભાગની થાય છે. અહીંયા તીવ્રતા છે ને આઠમા ભાગની થાય છે. તો એ અને સી વચ્ચેનો ખૂણો કેટલો? અને સેજ છે ને આપણે આમ ત્રાસું મૂકવાનું છે સીને. હવે પહેલામાંથી મિત્રો પસાર થઈને એટલે તીવ્રતા અડધી થઈ જાય છે. બીજામાં I zero by two cos square theta, અને આમાં શું થશે? આઈ ઝીરો બાય ટુ કોસની ચાર ઘાત થીટા થાય. અહીંયા શું કહે છે મિત્રો? તીવ્રતા આઠમા ભાગની થાય છે, એટલે I zero by eight is equal to I zero by two કોસની ચાર ઘાત theta. I zero I zero ઉડી જાય, ટુ પર જશે, ટુ બાય એટ કોસની ચાર ઘાત થીટા વન બાય ફોર.
કોસ સ્ક્વેર થીટા એટલે વન હાફ અને કોસ થીટા એટલે વન અપન રૂટ ટુ. તો વન અપન રૂટ ટુ ક્યાં થાય મિત્રો? પિસ્તાલીસ આગળ. કેટલો આવશે? બે વચ્ચેનો કોણ પિસ્તાલીસ થશે. ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર જેટલા વ્યાસવાળો ઓબ્જેક્ટિવ ધરાવતા ટેલિસ્કોપ વડે તેનાથી એંસી મીટર દૂર રહેલી, જેના ક્રમિક તારો વચ્ચે બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર પહોળાઈ હોય તેવી તારની જાળીનું પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર જેટલી તરંગ લંબાઈવાળા પ્રકાશ વડે અવલોકન કરતી વખતે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ટેલિસ્કોપ વડે આપણે તારની જાળીનું અવલોકન કરવું છે. આ ધારો કે એક તારની જાળીનું ચોરસ છે, બરાબર? તો વ્યાસ કેટલો છે મિત્રો? ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત એટલે ડી, એંસી મીટર દૂર એટલે આર બરાબર એંસી. ક્રમિક તારો વચ્ચેનું અંતર એટલે ડી મિનિમમ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટર. તો આલ્ફા કેટલું છે? આલ્ફા મિનિમમ કેટલું છે? આલ્ફા શું થાય મિત્રો? ડીએમ બાય આર, બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત છેદમાં એંસી. તો એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર એટલે પોઈન્ટ પચીસ, દસની માઇનસ ચાર ઘાત એટલે બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. હવે આલ્ફા મિનિમમનું સૂત્ર શું છે? આલ્ફા મિનિમમ એક પોઈન્ટ બાવીસ લેમડા બાય ડી, એક પોઈન્ટ બાવીસ લેમડા. લેમડા કેટલું છે મિત્રો? દસની માઇનસ પાંચ પોઈન્ટ પાંચ અને દસની માઇનસ સાત ઘાત મીટર તરંગ લંબાઈ. અને ડી, ડી છે ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. તો માઇનસ પાંચ થશે મિત્રો, આ માઇનસ પાંચ આવે, હવે આ માઇનસ પાંચ થશે, બરાબર? હવે આમનું જે સાદું રૂપ છે મિત્રો બે પોઈન્ટ પચીસ કરતાં ઓછું આવે છે કે વધારે? તો મિત્રો આ તમે જુઓ, આનો ભાગાકાર કરો તો બે પોઈન્ટ પચીસ કરતાં ઓછું આવે. આલ્ફા અત્યારે છે આલ્ફા મિનિમમ કરતાં વધારે છે, એટલે વસ્તુ છે ને સ્પષ્ટ, જો આપણે ટેલિસ્કોપ વડે સ્પષ્ટ અવલોકન શક્ય છે, જોઈ શકાય. એટલે હાલમાં જે આલ્ફાનું મૂલ્ય છે આલ્ફા મિનિમમ કરતાં વધારે હોવું જોઈએ. ચલો મિત્રો, છઠ્ઠો છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાચના લંબઘન ચોસલાની સપાટી પર એ બિંદુએ આઈ તીવ્રતાવાળું પ્રકાશનું કિરણ આપાત કરી, એની તીવ્રતા આઈ છે. દરેક વખતે આપાત ઉર્જાના પચીસ ટકા ઉર્જા પરાવર્તન પામે છે. અહીંયા પચીસ ટકા ઉર્જા પરાવર્તન પામે, એટલે કેટલી ઉર્જા પરાવર્તન પામે મિત્રો? એ બીની ઉર્જાની વાત કરીએ તો કેટલી હોય? તો કે આઈમાંથી પચીસ ટકા પરાવર્તન પામે, બરાબર છે? એટલે આઈ બાય ફોર, આઈની પચીસ ટકા I by four. Okay, તો એસીની કેટલી રહી મિત્રો? I minus I by four, three I by four. આઈમાંથી I by four અહીંયા જતી રહી, પરાવર્તન પામી ગઈ. આની કેટલી? Three I by four. કોની? એસીની. હવે સીએની કેટલી રહી મિત્રો? સી એ ડેશની તો કે પરાવર્તન પામે એટલે આની ચોથા ભાગની થ્રી આઈના છેદમાં સોળ આમની. એ ડેશ સી ડેશની શું થશે મિત્રો? એ ડેશ સી ડેશની તો કે આની ચોથા ભાગની પરાવર્તન પામે છે એટલે કેટલી થાય? થ્રી I by સોળ. હવે આની થ્રી I by સોળ છે, એમાંથી આની બાદ કરો તો એ ડેશ બી ડેશની મળે થ્રી I by ચોસઠ થશે, સોરી સોળ ચોક ચોસઠ. તો એ ડેશ બી ડેશની શું આવશે મિત્રો? આઈ ટુ ડેશ કહું છું, થ્રી I by ચોસઠ અથવા થ્રી I by સોળ માઇનસ થ્રી I by ચોસઠ. ચોસઠ લસા ચાર અહીંયા ગુણાય એટલે શું થશે? ચાર તરી બાર, બારમાંથી ત્રણ જશે એટલે નવ આઈ. ઓકે, આ એબીની તીવ્રતા શું છે? હવે બેને ગુણોત્તર એબી અને એ ડેશ બી ડેશ વચ્ચે વ્યતિકરણ થાય છે. તો એબી માટે કેટલી આવી? આઈ બાય ફોર. અને એ ડેશ બી ડેશ માટે કેટલી આવી? નાઇન આઈ બાય ચોસઠ. તો આઈ વન છેદમાં આઈ ટુ ડેશ કેટલું થાય મિત્રો? આઈ બાય ફોર છેદમાં નાઇન આઈ છેદમાં ચોસઠ. ચાલો, તો આઈ બાય ફોર ચોસઠના છેદમાં નાઇન આઈ, હવે ઉડી જાય સોળના છેદમાં નવ. હવે આ શું થશે મિત્રો? એ વન સ્ક્વેર છેદમાં એ ટુ સ્ક્વેર, તો A one by A two four by three. યોગ વિયોગ કરો, યોગ વિયોગ કરો એટલે ચાર અને ત્રણ સાત, બરાબર? અને ચારમાં ત્રણ એટલે એક, એનો વર્ગ કરો તો ઓગણપચાસના છેદમાં એક, એટલે આઈ મેક્સિમમ આઈ મિનિમમ, એટલે આપણો આન્સર કયો આવશે? એ. યંગના એક પ્રયોગમાં બે સ્લીટોને પ્રકાશિત કરતું ઉદ્ગમ પાંચસો નેનોમીટર અને છસો નેનોમીટર એમ બે તરંગ લંબાઈવાળા પ્રકાશનું ઉત્સર્જન કરે છે. પડદા પરના મધ્ય સ્થાને બંને પ્રકાશની પ્રકાશિત શલાકાઓ એકબીજા પર સંપાત થાય, પરંતુ મધ્ય સ્થાનથી દૂર જતા પડદા પરના નિશ્ચિત સ્થાને એક પ્રકાશની પ્રકાશિત શલાકા બીજા પ્રકાશની અપ્રકાશિત શલાકા પર સંપાત થાય છે. તો આ નિશ્ચિત સ્થાને સંપાત થતા તરંગો વચ્ચેનો પથ તફાવત કેટલો? તમે તો પ્રકાશિત શલાકા માટે એક્સડી બાય ડી બરાબર એન વન લેમડા અને અપ્રકાશિત શલાકા માટે એક્સડી બાય ડી બરાબર two N one minus lambda by two. હવે સંપાત એટલે એક્સ અંતર સરખું હોય, એટલે આ બે આપણે સરખાવી દઈએ છીએ.
એન વન લેમડા બરાબર two N two minus one lambda by two. હવે મિત્રો આ આપણે લેમડા કેટલા છે મિત્રો? પેલા પાંચસો છે અને છસો છે. અહીંયા લેમડા કેટલા છે મિત્રો? છસો. છસો ભાગ્યા બે એટલે કેટલા આવે? ત્રણસો. હવે મિત્રો જુઓ, તમે એન વન એન ટુ કરો ને તો ત્રણ લો, એન વન ત્રણ લો તો પંદરસો થાય અને આ ત્રણ લો તો ત્રણ દુ છ, છ માઇનસ એક એટલે પાંચ, પાંચ ગુણ્યા ત્રણસો એટલે પંદરસો. તો એન વન એન ટુ કેટલા આવે મિત્રો? ત્રણ લેવા જોઈએ, બરાબર છે? તો એન વન ત્રણ લો તો આ કિંમત મૂકી દો તો એક્સ ડી બાય ડી પથ તફાવત કેટલો થાય? ત્રણ ગુણ્યા પાંચસો એટલે પંદરસો આવશે મિત્રો. ઓકે, આ પંદરસો. ઓકે, નેનોમીટર છે, નેનોમીટરનો જ આવશે, આન્સર ડી આવશે. બસો પચાસ સેમી વ્યાસવાળો વસ્તુ લેન્સ ધરાવતું ટેલિસ્કોપ છે. છસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ એ તે વસ્તુ તરફ આવી રહ્યો છે. ટેલિસ્કોપની વિભેદન શક્તિ કેટલી? ટેલિસ્કોપની વિભેદન શક્તિ મિત્રો શું આવશે? રેડિયનમાં છે આલ્ફા મિનિમમ. હકીકતમાં કોણી વિભેદન કહેવાય, પણ જવાબ જો રેડિયનમાં હોય તો આલ્ફા મિનિમમ લઈ લેવાનો. તો એક પોઈન્ટ બાવીસ લેમડા છસો નેનોમીટર, છસો ગુણ્યા માઇનસ નવ ઘાત અને ડી શું આવશે? બસો પચાસ ગુણ્યા માઇનસ બે ઘાત. ચાલો ઉડી જશે, પાંચ વડે ભાગ ચલાવીએ તો એ કેટલા આવશે મિત્રો? બાર. બરાબર, આ દસની માઇનસ સાત ઘાત થશે. બરાબર, એક પોઈન્ટ બાવીસ ગુણ્યા બાર છેદમાં પાંચ, દસની માઇનસ સાત ઘાત રેડિયન. માઇનસ સાત ઘાત વાળો આ જવાબ છે, બરાબર છે. બારને તમે બે વડે ભાગો તો પાંચ દુ દસ એટલે એક પોઈન્ટ બે પોઈન્ટ પાંચ જેવો આવે અને આ બેનો ગુણાકાર એપ્રોક્સ ચાર પોઈન્ટ નવ જેવો આવશે. એટલે ડી પછી અંદાજિત મૂકી દેવાનો, ગુણાકાર કરવાની જરૂર નથી, ડી આન્સર આવશે. નેક્સ્ટ મિત્રો નવમો, યંગના પ્રયોગમાં શલાકાની પહોળાઈ પોઈન્ટ ચાર મિલીમીટર છે એટલે બીટા. હવે જો સમગ્ર રચનાને ફોર બાય થ્રી વક્રીભવનાંકવાળા માધ્યમમાં મૂકવામાં આવે તો શલાકાની પહોળાઈ કેટલી? તો શલાકાની પહોળાઈ છે ને મિત્રો એ મ્યુમાં ભાગની થાય, જેટલો વક્રીભવનાંક. તો પહેલી શલાકાની પહોળાઈ કેટલી છે? પોઈન્ટ ચાર મિલીમીટર. અને હવે મ્યુ કેટલા છે? ફોર બાય થ્રી. એટલે આવું થઈ જાય ફોર બાય થ્રી પછી આ શું છે? થ્રી બાય ફોર, તો પોઈન્ટ એક પોઈન્ટ ત્રણ મિલીમીટર મિત્રો આવશે. એટલે આન્સર શું આવશે? એ આવશે. નેક્સ્ટ દસમું છે, બે તરંગોની તીવ્રતાનો ગુણોત્તર ચાર જેમ એક છે, એટલે I one by I two four જેમ વન, તો તેમના કંપ વિસ્તારનો ગુણોત્તર કેટલો? તો કંપ વિસ્તાર મિત્રો તીવ્રતાના વર્ગના સમપ્રમાણમાં છે, તો A one by A two બે જેમ એક આવશે, એટલે એ આવશે આન્સર. અગિયારમો મિત્રો એમસીક્યુ, કાગળ પર બે બિંદુ વચ્ચેનું અંતર સ્મોલ ડી છે, તે અવલોકનકારની દ્રષ્ટિ રેખા તેને લંબ રૂપે રહે તે રીતે અવલોકન કરે છે. આવી રીતે બે ટપકા છે, આ થીટા, બરાબર? આ બંને વચ્ચેનું અંતર આપણે વાય બાય ડી લઈએ તો થીટા બરાબર શું થાય? Y by D. અવલોકનકારની આંખના લેન્સનો વ્યાસ બે મિલીમીટર છે, તો ડીના કયા લઘુત્તમ મૂલ્ય માટે બે બિંદુઓને એકબીજાથી જુદા જુદા જોઈ શકાશે? તરંગ લંબાઈ આપેલું છે, તો આંખ માટે શું થશે? લેમડા બાય ડી. બે સરખાવી છે મિત્રો, Y by D, lambda by D. Y is equal to શું થશે? D lambda by small D. D આપણે પચાસ લઈએ, બરાબર? પચાસ સેમી. લેમડા કેટલા છે મિત્રો? પાંચ હજાર. તો પાંચ ગુણા પાંચ હજાર ગુણ્યા દસની માઇનસ દસ ઘાત થાય, તો પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત સેમીમાં રાખીએ. અને સ્મોલ ડી બે મિલીમીટર છે, તો કેટલા આવશે મિત્રો? દસની માઇનસ એક ઘાત સેમીની અંદર. ચલો આનો ભાગ ચલાવીએ મિત્રો. પચીસ પચીસ પંચા એકસો પચીસ, ઘાત આપણે જોઈએ તો કેટલા આવશે? દસની માઇનસ ચાર ઘાત, તો એક પોઈન્ટ પચીસ, બરાબર? દસની માઇનસ બે ઘાત, તો શું આવશે? એક પોઈન્ટ પચીસ સેમી. ઓકે, સી આન્સર આવશે. આઈ વન અને આઈ ટુ તીવ્રતાવાળા પ્રકાશના તરંગો કોઈક વિસ્તારમાંથી સરખા સમયમાં એક જ દિશામાં પસાર થાય છે, તો તેની મહત્તમ અને ન્યૂનતમ તીવ્રતાનો સરવાળો કેટલો થાય? તો મેક્સિમમ તીવ્રતા શું આવશે મિત્રો? I one plus I two plus two square રૂટમાં I one I two cos phi. તો મહત્તમ તીવ્રતા માટે છે ને મિત્રો, કોસ ફાઈ બરાબર ઝીરો લઈએ, કોસ ઝીરો બરાબર એક. અને ન્યૂનતમ તીવ્રતા માટે પાય આવે, cos pi. Cos pi is equal to minus one. આ બંનેનો આપણે સરવાળો કરીએ છીએ, મહત્તમ અને ન્યૂનતમ તીવ્રતાનો સરવાળો, I maximum plus I minimum. તો આ બેનો સરવાળો કરો તો આ પદ ઉડી જાય, ટુ ટાઈમ થાય, two I one plus two I two, two common, કૌંસમાં I one plus I two. એટલે શું જવાબ આવશે? ડી આવશે. તો મિત્રો, તરંગ પ્રકાશ શાસ્ત્રના આપણે જે ડબલ ઈ માટેના એમસીક્યુ પાર્ટ વન જોયો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે પાર્ટ ટુ જોઈશું. Thank you મિત્રો.